Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની.
નિવૃત્ત માહિતી અધિકારી અને પ્રખર સાહિત્યકાર શ્રી પી એ પરમાર સાહેબને શોક શ્રદ્ધાંજલિ અર્પિત. મહેસાણા જિલ્લાના કુવાસણા ગામના વતની અને નિવૃત્ત માહિતી અધિકારી, લેખક, સાહિત્યકાર તથા ચિત્રકાર એવા શ્રી પી એ પરમાર સાહેબ તા. 9 ફેબ્રુઆરી 2025 રવિવારના રોજ દેવલોક પામ્યા હતા. તેમની યાદમાં તા. 16 ફેબ્રુઆરી 2025 રવિવારના રોજ મહેસાણાના 8B ધર્મભૂમિ સોસાયટી, વિસનગર લિંક રોડ સ્થિત તેમના નિવાસસ્થાને શોક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અમદાવાદ પશ્ચિમના પૂર્વ સાંસદ શ્રી કિરીટભાઈ પી સોલંકી, શ્રી તરુણભાઈ પી સોલંકી, શ્રી અરુણભાઈ સાધુ, શ્રી સુરેશભાઈ એમ મકવાણા અને અન્ય અગ્રણીઓએ પરિવારજનોને રૂબરૂ મળીને શ્રી પી એ પરમાર સાહેબના દિવ્ય આત્માને શાંતિ અર્પે તેવી પ્રાર્થના કરી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દરમિયાન તેમના નિવાસસ્થાન ખાતે ચાલતા પુસ્તકાલયની મુલાકાત લેવાઈ. પરિવાર દ્વારા દરેક ઉપસ્થિત મહેમાનોને અમદાવાદના અનુસૂચિત જાતિના મજૂરો નામનું દળદાર પુસ્તક ભેટ આપવામાં આવ્યું. તદુપરાંત તાવડિયા રોડ પર આવેલ રામાપીર મંદિરની મુલાકાત લઈ ત્યાં ડો. બાબાસાહેબ આંબેડકર, વીર માયાદેવ, સંત રોહિદાસ તથા અન્ય મહાન શખ્સીઓના સુંદર ફોટાઓ નિહાળવામાં આવ્યા. રામાપીર મંદિરના પ્રમુખ શ્રી સુરેશભાઈ એસ પરમાર તથા ટ્રસ્ટીગણ શ્રી બળદેવભાઈ ડી લેઉવા અને શ્રી સુરેશભાઈ એમ મકવાણાએ શ્રી કિરીટભાઈ સોલંકી સાહેબને પાઘડી પહેરાવી તથા શાલ ઓઢાડી સન્માન કર્યું. હવે સ્વ. પી એ પરમાર સાહેબનો શોક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે યોજવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
મિત્રો, હમણાં હમણાં સમાજ માટે એક દુઃખદ સમાચાર આવ્યા છે કે પૂર્વ માહિતી અધિકારી અને મહેસાણામાં નિવાસી શ્રી પીએ પરમારનું દુઃખદ અવસાન થયું છે. અમે મહેસાણા વખતે આવી શક્યા નહોતા, પણ આજે અમે બધા મિત્રો આજે એમના ઘેર ગયા હતા અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે ગયા હતા. હું મિસ્ટર પીએ પરમારની વાત કરું તો તેઓ માહિતી અધિકારી હતા, પરંતુ એક સાહિત્યકાર હતા અને બાબા સાહેબ આંબેડકર વિશે હોય, વીર મેઘમાયાના બલિદાન વિશે હોય કે કોઈ પણ વિષય પર, ખાસ કરીને દલિત સમાજને સ્પર્શતા વિષયો પર એમણે અનેકવિધ પુસ્તકો લખ્યા છે. એમના ઘરમાં એમની એક લાઇબ્રેરી છે. ખરેખર હું આપ સૌને વિનંતી કરું છું કે લાઇબ્રેરી અવશ્ય એકવાર જોજો, એનો લાભ પણ લેજો. અનેક વિષયોના દુર્લભ દુર્લભ ગ્રંથો ત્યાં સચવાયેલા છે અને તેઓ અમદાવાદમાં એક મિલ મજૂરના ઘેર એમનો જન્મ થયો હતો અને એમણે ત્યારે અમદાવાદના અનુસૂચિત જાતિના મિલ મજૂર વિશેની આ પુસ્તક ત્યારે એમણે લખ્યું હતું. આજે એમના પુત્રએ અમોને આ પુસ્તક સપ્રેમ ભેટ આપ્યું છે અને એ વખતની જે દલિતોની જે હતી ગાથા ખરેખર ખૂબ જ સારી રીતે એમાં નિરૂપાઈ છે. વીર મેઘમાયા માટે કહું તો હું જ્યારે પણ વીર મેઘમાયા માટે કોઈ પણ પોઝિટિવ માહિતીની જરૂર હોય તો હું એમને ફોન કરતો, એમને પૂછતો અને એમની જે માહિતી આપતી એ સંપૂર્ણ તટસ્થ અને ઓથેન્ટિકેટ માહિતી હોતી. અને એવા પીએ પરમારને ગુજરાત સરકાર તરફથી 2014માં સંત કબીર એવોર્ડથી પણ એમને નવાજવામાં આવ્યા છે. મને લાગે છે કે એનાથી પણ મોટા એવોર્ડના અધિકારી હતા અને એમણે આપણે સૌને ગુમાવ્યા છે ત્યારે હું ખરેખર એમના આત્માને શ્રદ્ધાંજલિ આપું છું. તેઓ એક આર્ટિસ્ટ પણ હતા, તેઓ ચિત્રકાર પણ હતા અને મૃત્યુના અમુક દિવસ પહેલાં પણ એમણે દોરેલા અમુક અમે જે જોયા, ખરેખર દરેક બાબતમાં કે આ પુસ્તકો મેં આ તારીખે એની ચેક કર્યું છે, એટલે ઝીણવટભરી એમણે દરેક બાબતમાં કાળજી લીધી હતી. એમની શ્રદ્ધાંજલિ સભા આગામી ટૂંક સમયમાં અમદાવાદ ખાતે રાખવાના છીએ અને એનાથી પાછા ફરીને અત્યારે આ જે જગ્યાએ ઊભા છીએ, સમાજના લોકોએ આપણા જે રામદેવ પીરનું જે અહીંયા મંદિર બનાવ્યું છે અને મંદિરની અંદર જુદા જુદા દલિત સમાજના જે સંતોની જે મોટી પ્રતિભા, એમના ચિત્રો અહીંયા જે નિરૂપવામાં આવ્યા છે. આપણે પાટણના વીર મેઘમાયા મંદિરમાં પણ આ જ પ્રકારનું કાર્ય કરવા જઈ રહ્યા છે. અહીંના સમાજના મિત્રોને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અત્યંત સુઘડ અને વેલ મેન્ટેન મંદિર છે. ભલે મંદિર સિમ્પલ હોય પરંતુ ચોખ્ખું અને દરેક પ્રકારની વ્યવસ્થા. અહીંયા અમારું સન્માન પણ કર્યું એ બદલ હું મંદિરના પદાધિકારીઓનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, રણુજાના રાજા રામાપીર ગરીબોના બેલી હતા. ગરીબોના માટે તેઓ હતા ને એટલા માટે કોઈ પણ ગરીબ સમાજના લોકો ભગવાન રામાપીરને પૂજતા હોય છે અને જ્યાં સુધી મારા દલિત સમાજનો સવાલ છે ત્યાં સુધી રામાપીર વિશેની જે અથાગ શ્રદ્ધા અને પૂજા અર્ચના આ સમાજમાં ખૂબ જ વિશિષ્ટ રીતે સચવાયેલી છે.
રામાપીરને રાજાઓ પણ માનતા હતા, પરંતુ રામાપીર જે રીતે રામાપીરનો હેલો ઘર ઘર ગવાતો હતો, મારા દાદીમાં ગાતા હતા. હું નાનો હતો ત્યારે મારા દાદીમાં રામાપીરનો હેલો ગાતા હતા સવારે ઉઠીને, એ મને ચોક્કસ યાદ છે. એટલે રામાપીર એ શું વ્યક્તિત્વ હતા એના વિશે ખબર છે. અહીંયા મહેસાણા ખાતે આજે રામાપીરના મંદિર ખાતે આવવાનું અહીંયા થયું. હું મિત્રોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે ભલે મંદિર ખૂબ જ મોંઘું ના હોય, પરંતુ જે પ્રકારનું સ્વચ્છ, સુઘડ અને દરેક પ્રકારની સગવડ સાથેની ભવ્ય રામાપીરની મૂર્તિ સાથેનું જે આ મંદિર છે, અને અહીંયા સોસાયટીના લોકો, મહેસાણામાં દલિત સમાજની વિવિધ સોસાયટીઓ જે વિશ્વનાનગર લિંક રોડ પર આવેલી છે, એના લોકો અત્યારે અહીંયા એનો વહીવટ કરતા હોય છે. ખૂબ જ સુંદર અને સુપેરે રીતે વહીવટ કરે છે. ત્યારે હું મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને રામાપીર માટે જે દર્શન કરવા માટે જવા માટે જોધપુરથી રામદેવરા પીર પહેલાં આપણે જતા હતા, અનેક વિટંબણા થતી હતી. હું ખૂબ જ વિનમ્રતાથી અહીંયા કહેવા માગું છું કે પાટણ ભીલડી રેલવે લાઈન જે 70 વર્ષ કરતાં વધારે સમયથી જે બનતી નહોતી, સાંસદ બન્યા પછી મારું વતન ચાણસ્મા હોવાના નાતે એ પ્રશ્નને હાથ ઉપર લીધો ને એક મહિના કરતાં ઓછા સમયમાં રેલવે લાઈન ચાલુ થઈ ગઈ. આજે રામદેવરા જેને જવું હોય એ લોકો જે પાટણ અરે થી ભીલડી રેલવે લાઈન થકી 80 કિલોમીટરનું અંતર ઓછું થતું હોય છે, 1.5થી 2 કિલોમીટર સમયમાં બચત થતી હોય છે. અગાઉ પાલનપુર, આબુ રોડ અને એનાથી જતી હતી, એનાથી ટૂંક સમયમાં જવાય છે. ત્યારે આ રેલ લાઈન થવાથી જે રામદેવરા પીર, ભગવાન રામાપીરના ત્યાં દર્શન માટેનું પણ દરેક લોકોને ખૂબ જ જે સરળતા રહે છે અને એનો મને આત્મસંતોષ પણ છે. અહીંયા આવીને મિત્રોએ જે રીતે સન્માન કર્યું, પાઘડી પહેરાવીને અને શાલ ઉઢાડીને બદલ મંદિરના સૌ પદાધિકારી મિત્રોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
જય ભીમ, જય રામાપીર. આજે લોકસભાના પૂર્વ સાંસદ કિરીટભાઈ સોલંકી સાહેબ, એમના ભાઈ તરુણભાઈ, ભીખાભાઈ, અરુણભાઈ સાધુ અહીંયા એક પ્રસંગે આવ્યા હતા અને મને મેસેજ મળ્યો કે સાહેબ આવે છે, એટલે ત્યાં જઈને પછી મેં સાહેબને બતાવ્યું. સાહેબનું એક સપનું હતું કે વીર માયાની અંદર તમામ દલિતોના સંતો મહંતોની મૂર્તિઓ મૂકવી અને ત્યાં વીર મેઘમાયાને ખાલી વણકર સમાજ પૂરતા નહીં પણ સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે એમને બલિદાન આપ્યું અને એમના માટે સમગ્ર માનવ જાતિ માટે એમને પૂજન થાય એવી એમની એક ભાવના હતી. એ બાબતે એમને જે પાટણમાં મંદિર બનાવે એ ટાઈપનું અમારે અહીંયા જે અમારી સોસાયટીના યંગ જનરેશન અને સિનિયર સિટીઝનોના સહયોગથી આ મંદિર બનાવ્યું છે અને એની અંદર અમે તમામ સંતોના ફોટા મૂક્યા છે અને એમની જ્યારે તિથિ આવે ત્યારે બધા એમનું ફુલહાર કરી એમની જે વિધિ થાય એ રીતે એમનું સ્વાગત કરે અને એમનું સન્માન થાય છે. અને આજે સોલંકી સાહેબ આવી પધારી આ જગ્યાને અહોભાગ્ય માનીએ છીએ અમે અને એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. Thank you.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.